નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
શ્રી માધવ ક્રેડિટ કો-ઓપ સોસાયટી, લી. જુનાગઢ ની સત્તરમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી. જુનાગઢ શ્રી માધવ ક્રેડિટ કો-ઓપ સોસાયટી, લી. જુનાગઢ ની સત્તરમી વાર્ષિક સાધારણ સભા શ્યામવાડી પાંજરાપોળ જુનાગઢ ખાતે યોજવામાં આવી હતી, જેમાં ગિરનારી ગ્રુપના સભ્યોનું કોરોના હોય કે કોઈ પણ વિકટ પરિસ્થિતિ હોય સેવા પરમો ધર્મ પંક્તિને સાર્થક કરે એવા ગિરનારી ગ્રુપનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સર્વ સભાસદો, શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.
વાત એ છે શરૂઆતથી કે ગામમાં જેનું કોઈ સન્માન ન કરતું હોય, સન્માનોનું, કીર્તિદાનોનું, રાજકીય માણસોનું એનું સન્માન તો થતું હોય, પણ માધવમાં અમારા મેનેજિંગ ડિરેક્ટર નોકરી સાથે એવી ઈચ્છા પડી કે જેની કોઈ વસ્તુ ન હોય, સમાજમાં જેની કોઈ ખબર ન હોય, બિચારો સેવા કર્યા કરતો હોય, એવા નાના નાના માણસોને જેની સમાજને કદર નથી હોતી એવા લોકોને ઓળખાણ કરાવી.
અમારે માધવ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની સત્તરમી વાર્ષિક સાધારણ સભા છે. ખૂબ જ ટૂંકા ગાળામાં અમે ખૂબ જ ઝડપી અને નક્કર પ્રગતિ કરી છે. ઘરનું મકાન વસાવી લીધું છે, હજી બીજું તાજેતરમાં બીજું એની બાજુમાં લઈ શક્યા છીએ, એટલે હવે અમારી વ્યવસ્થા ખૂબ વિશાળ થતી ગઈ છે. અમારા છ હજાર શેરડો શેરહોલ્ડરો છે, ચાર શાખાઓ છે, ભેસાણમાં છે, વિસાવદરમાં છે, મેંદરડામાં છે. દરેક જગ્યાએ ખૂબ સંતોષકારક કામ ચાલી રહ્યું છે. અત્યારે લોકોની છવ્વીસ હજાર કરોડની અમારી પાસે થાપણો છે અને પચીસ હજાર કરોડનું અમારું ધિરાણ છે. આજે સહકારી મંડળીઓની મથાવટી મેલી થઈ ગઈ છે, લોકો એના પર ભરોસો કરતા નથી, આજે એનાથી ડરે છે. પોતાના થાપણો હમણાં હમણાં ક્રેડિટ સોસાયટીઓ વધુ વધુ ફરચામાં જતી જાય છે, સિટીમાં ખુદમાં ફરચામાં ગઈ, લોકો થાપણો લેવા દરોડો પાડતા હોય છે. ત્યારે અમારે ત્યાં એક પણ સભ્ય થાપણ લેવા નથી આવ્યો. આ અમારી સમાજ ઉપરની વિશ્વસનીયતા છે, એનો અમને આનંદ છે, એનો અમે ગૌરવ છે. અમે અમારા સભ્યોનું આર્થિક સંવર્ધન તો કરીએ છીએ, એના હિતનું, આર્થિક હિતનું ધ્યાન તો રાખીએ છીએ, સાથે સાથે સામાજિક પ્રવૃત્તિઓ પણ વિશાળ પાયા પર કરીએ છીએ. જબરજસ્ત સામાજિક સેવાઓ, માનવ કલ્યાણની સેવાઓ રોજબરોજ ચાલતી હોય છે. કોઈ ન કરે એવા નામના નાના માણસોનું અમે સન્માન કરી અને સમાજનો એનો પરિચય કરાવીએ છીએ. જય સહકાર.